જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને ઘરનું થોડું ઘણું કામ બાકી છે અને બીજું બધું થઈ ગયું છે. તો મેં કીધું કે પહેલાં બ્લોગનું સ્ટાર્ટ કરી દઉં. અને અત્યારે તમે જો પક્ષીનો જ અવાજ આવે છે, હું બોલું છું તો પણ. અને અત્યારે અમારા ફળિયામાં નકરા પક્ષી જ બોલે છે. મમ્મી એમ કહેતા હોય કે હું સવારે વહેલી ઉઠું ને ત્યારે કે નકરા પક્ષી જ હોય, કે હું ચણ નાખું ને ત્યારે કાબર ને ચકલિયું ને એ કે ખીલખોડીને એવું ઘણા બધા પક્ષી હોય, કે કેમ કે અત્યારે ચોમાસું ચાલે છે એટલે એને કંઈ ખાવાનું મળે નહીં, એટલે સવારમાં બધા પક્ષી આવે. તો મમ્મી નાખતા હોય તો ક્યારેક હું પણ ઉઠીશ વહેલી તો તમને બતાવીશ કે અત્યારે પણ જો મારી સેતુડીમાં ઘણા બધા સેતુડ આવ્યા છે અને પાકી પણ ગયા છે. અહીંયા તો એક મસ્ત મોટું પાકી ગયું છે, કેટલું મસ્ત લાગે છે. અને મમ્મી એમ કહેતા હતા કે સેતુડી બારે માસ ના હોય, પણ અમારે આ બારે માસ છે. આમાં કેટલા અમે વાવી અને લગભગ ત્રણ ચાર મહિના થયા હશે તોય પણ એમાં સેતુડ આવવાના ચાલુ થઈ ગયા છે. અને ખાવાની પણ મજા આવે, ઝીણા ઝીણા હોય તો. વાતાવરણ પણ જો એકદમ વરસાદ જેવું થઈ ગયું છે. અને અમારે તો હમણાં બે ત્રણ દિવસથી કેટલું વાતાવરણ એકદમ ચેન્જ થઈ જાય છે ઘડીએ ઘડીએ, કેમ કે થોડીક વાર તડકો હોય, થોડીક વાર વરસાદ આવે. પણ હમણાં બે દિવસથી તો એવું છે કે અમારે છે ને કે બે દિવસ થયા સતત વરસાદ આવતો હતો, ઘણો એવો વરસાદ આવી ગયો, અમારે સારો એવો વરસાદ થઈ ગયો છે અહીંયા. બાકી તો કેટલા દિવસથી હમણાં વરસાદ જ નહોતો આવ્યો, પણ હમણાં બે દિવસથી વાંધો નથી, આવું વાતાવરણ હા વરસાદ જેવું રહે છે અને વરસાદ પણ આવી ગયો છે. તો અમારે પાકમાં સા વરસાદની જરૂર હતી, તો સારો એવો વરસાદ થઈ ગયો છે, તો હવે વાંધો નહીં આવે, પાણી નહીં કાઢવું પડે. બાકી તો અમારે માંડવીમાં પણ પાણી ચાલુ હતું. જેને મારો મિની બ્લોગ જોયો હશે ને એને ખબર હશે, પણ હવે એમ પાણી પણ નીકળી ગયું છે અને વરસાદ. તો જો આ ફૂલ ઘણા બધા છે અહીંયા, પણ આ જે વાળવામાં કંટાળો આવે ને એ બહુ મોટો કંટાળો છે, કેમ કે કાયમ એટલા ડેઈલી એટલા ફૂલ અહીંયા ખરી જાય છે તો એ વારવા પડે છે. અને કેટલા મસ્ત લાગે છે, પણ એટલા બધા શું કરવા હોય, પછી અમે તો કચરામાં જવા દઈએ. તો જો અત્યારે બધા પક્ષીનો નાસ્તો ચાલુ છે, કેમ કે અહીંયા મમ્મીએ બધું નાખ્યું છે ને દાણા, તો કાબર ને ચકલી ને બધા કેટલા બધા પક્ષી છે. ઓલી સાઈડ ખિસકોલીને એ છે, અને અહીંયા કાબર ને એ બધા ચણે છે. અત્યારે આખા ડેલામાં નકરા પક્ષી જ છે. અત્યારે મારા ફળિયામાં છે ને ચાર બોટલ ઉછળે છે, કેમ કે આ પપ્પાની ગાડીમાં હતી ને તો પપ્પાને કુતિયાણે જવું હતું ને તો એ ફટાફટ નાખીને વયા ગયા છે ઘા કરીને. તો મને કીધું કે તું લઈ લે. આ તો મારા હાથમાંય નથી રહેતી. અત્યારે આપણા ઘરે આવી ગયા છે ચીભડા, અને આ ચીભડા છે ઘરના. તો એમાંથી મેં એક ચીભડું સુધારીને અહીંયા હું રોટલા કરતી હતી ને તો રોટલા કરતી કરતી ખાતી હતી. મસ્ત ઘરના છે એટલે મજા આવે ખાવાની, એકદમ મીઠા છે.
મારે રોટલાનો ટાઈમ થઈ ગયો છે, સાડા અગિયાર થઈ ગયા, એટલે ફટાફટ હું રોટલા બનાવી નાખું. રીંગણાનું શાક બનાવવાનું છે, તો અહીંયા લસણ પણ ફોલાઈ ગયું છે અને અહીંયા મમ્મી હમણાં શાક વઘાર નાખશે ને હું અહીંયા રોટલા બનાવું છું. ફટાફટ બધું રસોઈ બનાવી નાખીએ. ચાલો, પંખો હાલે ને એટલે બધા જ કપડાં ધીમે ધીમે સુકાઈ જશે. બાકી બહાર વરસાદ આવે છે એટલે પછી અહીંયા પંખાની નીચે સૂકવી દીધા છે. બહાર વરસાદ આવે છે એટલે બધા જ કપડાં બહારથી લઈને અહીંયા સૂકવી દીધા છે. ઘરમાં મસ્ત એવો જુગાડ કરી દીધો છે મમ્મી અને દીદી એને. આ બેન છે આખો દી સુવાનું જ કામ કરે છે, સુવાનું. સુઈ જા, સુઈ જા જીન, સુઈ જા, એ હા સુઈ જા. ટાટા, હું બહાર જાઉં, ટાટા. અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે. હમણાં થોડી વાર પહેલાં છાંટા આવ્યા હતા થોડાક એવા, તો જો થોડાક એવા છાંટા આવે ને તો એ પાક એકદમ આમ મસ્ત થઈ જાય. અમારા સોયાબીન પણ જો મસ્ત થઈ ગયા છે. મસ્ત વાતાવરણ છે અત્યારે. અમે ખાઈએ છીએ ચીબડાનો નાસ્તો કરીએ છીએ. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે પાંચ અને પાંચ થયા એટલે ફટાફટ ચા બનાવવાનો ટાઈમ થયો છે, તો હું ચા બનાવ. જોરદાર તડકો નીકળ્યો છે. હમણાં થોડીક વાર પહેલાં જ વરસાદ આવ્યો હતો, પણ અત્યારે તો તડકો નીકળ્યો છે અને પક્ષી જો નકરા પક્ષી બોલ બોલ જ કરે છે. એ જેની પેલા કે જીનું દોડે છે, બે આવી રખડતી રખડતી. ખાવું છે? શું ખાવું? રોટલો? રોટલો દઉં હમણાં, દઉં હો. ખાવો છે? આ જેનીનો રોટલો છે, ખાવો તારે? તો દઉં તને. ખાવું છે? નહીં? આપણા ફ્રીજમાં કેટલો બરફ જામી ગયો છે અને એમાં પણ બે ચોકલેટ પડી છે, પણ એ આપણે ખાવાની નથી, કારણ કે આ હમણાં જ હજી તો મૂકી છે, ઠંડી થઈ જાય પછી ખાઈએ થોડી. મસ્ત ચા બનીને તૈયાર થઈ ગયો છે, હવે ઉતાર લઈએ. બાકી એને ઉભરાઈ જશે હમણાં ગેસ ઉપર, તો પછી ગેસ સાફ કરવો પડશે, એના કરતાં ફટાફટ ઉતાર લઈએ. તો આજના મારા આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. I hope કે તમને મારો આજનો આ વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે આપણે મળશું કાલે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.